કાળિયા રાજપૂત સમાજના લોકો બેઠા છે, કોળી સમાજના લોકો બેઠા છે, તો હું બંને સમાજના લોકોને કહેવા માંગુ છું, કોઈ એક સમાજના મતથી તો કોઈ રાજકીય પાર્ટી છે જીતી નથી શકતી કે કોઈ ઉમેદવાર છે જીતી નથી શકતી, અને દરેક વ્યક્તિને ટિકિટ મળે એવું જરૂરી નથી. એ પછી કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય. આજે હું તમારી વચ્ચે જિલ્લા પંચાયતના સભ્ય તરીકે છું, તો મને પણ એ જ રાજકીય પાર્ટીએ ટિકિટ આપીને અહીં તમારી વચ્ચે બેસાડ્યો છે, જેને સાંસદની ટિકિટ આપીને આપણી વચ્ચે છે પસંદ કર્યો છે. તો આવો ભેદભાવ શા માટે આપણે જ્ઞાતિ જાતિના આધાર ઉપર આપણે આવો ભેદભાવ શા માટે કરી શકીએ? કારણ કે જે વ્યક્તિ આવું કરાવવા માંગે છે, તમને તમારો મત છે એને બદલાવવા માંગે છે, એ વ્યક્તિ જ એવું ઈચ્છે છે કે તમે તમારો મત બદલાવો, અને એમની જે સામાન્ય સોશિયલ મીડિયાની પોસ્ટથી જો તમે તમારો મત બદલાવી નાખો તો એનો મતલબ એવો છે કે તમે કમજોર છો. એ વ્યક્તિ જે કરાવવા ઈચ્છતો હતો એ તમે કરી દીધું અને એમની સોશિયલ મીડિયાની પોસ્ટથી તમે તમારો મત બદલાવી નાખ્યો અને તમે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપી દીધો, તો એ વ્યક્તિની જીત થઈ છે અને તમારી છે હાર થઈ છે. પણ તમે જ્યારે સમજદાર છો, એટલા 25 વર્ષ સુધી આપણે સમજદારી રાખી છે, પણ છતાં આપણે ખાલી જ્ઞાતિ જાતિ જ્ઞાતિના વાડામાંથી આપણે બહાર નીકળી અને આવનારા ભવિષ્યની અંદર આપણા બાળકોને આપણે કેવો સમાજ આપવાનો છે, કેવો દેશ આપવાનો છે, કેવું શિક્ષણ આપવાનું છે, એને આપણે ધ્યાનમાં રાખીને જો આપણે કરશું તો તમે આ વસ્તુની અંદરથી બહાર નીકળી અને તમે પણ ભારતીય જનતા પાર્ટીને સ્વીકારશો. કોઈ પણ એક જ્ઞાતિના રાજકારણથી ક્યારે પણ આપણે આગળ આવી નથી શકતા. અને એ તમે એક તમને હું સિમ્પલ ઉદાહરણ આપું કે ગુજરાતની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ પહેલા તમે વિકાસ નામનો શબ્દ કોઈ સાંભળ્યો નથી. શા માટે નતો સાંભળ્યો? કોઈની સરકાર આવે તો કોઈ ખામ થિયરીથી સરકાર ચલાવે, કોઈ તુષ્ટિકરણની રાજનીતિથી સરકાર ચલાવે. આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર એવી છે કે જેણે આખા ભારત દેશની અંદર એક જ નારો આપ્યો કે અમે વિકાસની રાજનીતિથી, વિકાસની વાતથી અમે તમારી પાસે મત માગવા આવીએ છીએ. ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ જ્યારે તમારી પાસે મત માગવા આવે છે ત્યારે એમણે કરેલા કામોને આધારે જ કરવામાં આવશે. બાકી તમે જોઈ લેજો, બીજા પાર્ટીના જે નેતાઓ છે જ્યારે એમના ભાષણ હોય ત્યારે એ જાતિવાદ, જ્ઞાતિવાદ, ભાષાવાદ અને ધર્મના આધારે જ તમારી પાસે છે એ મત માગશે. કારણ કે એમણે આજ સુધી કંઈ કર્યું જ નથી, તો તમારી પાસે મત શાના આધારે માગશે? આપણે બધા સ્કૂલમાં ભણતા હતા ત્યારે આપણને ખ્યાલ છે કે જે હોશિયાર વિદ્યાર્થી હોય એ રોજે રોજનું જે લેસન છે એ કમ્પ્લીટ કરીને આવે, રોજ રિવિઝન કરીને આવે, એના પર પરીક્ષા લેવામાં આવે તો એને પછી છેલ્લે પરીક્ષામાં રિવિઝન જ કરવાનું હોય, એને કંઈ તૈયારી કરવાની જરૂર ન હોય. પણ અમુક જે ઠોઠ વિદ્યાર્થી હોય જેને આખું વર્ષ કંઈ વાંચ્યું જ નથી, ભણ્યું જ નથી, એ પછી જ્યારે પરીક્ષાનો ટાઈમ ટેબલ આવે એટલે શું કરવાનું? એક આ ગોખવાનો અથવા તો ચિઠ્ઠી બનાવવાનો, કાપલી બનાવવાનો, અને કાપલી બનાવી અને પછી પરીક્ષા આપવાનો છે. આ સામેની જે પાર્ટીઓ છે બધી, જે કોંગ્રેસ હોય કે આપ જે હોય, એ ચિઠ્ઠી બનાવવાવાળી અને કાપલી બનાવવાવાળી અને ગોખવાવાળી પાર્ટીઓ છે, એ તમારું કંઈ ભલું નથી કરી દેવાની. તમને ખાલી છેલ્લે છેલ્લે આવી અને એને પરીક્ષામાં ગમે તેમ કરીને પાસ થવું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ એ તમારી વચ્ચે આખું વર્ષ રહી અને કામ કરે છે, એટલે જ અહીંયા જે બેઠા છે નિશ્ચિંત છે કે ગુજરાતમાંથી 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટીને આવવાની છે અને આખા દેશમાં 400થી વધારે સીટ છે ભારતીય જનતા પાર્ટીને આવવાની છે. તો મિત્રો, આ સમજદારીનો આપણે પરિચય આપીએ.
ચૂંટણીઓ, દરેક ચૂંટણીઓ અલગ અલગ હોય છે. આપણે પંચાયતની ચૂંટણીને આ પેરામીટર ઉપર આપણે ન જોડી શકીએ, પણ એક પેરામીટર આપણે પંચાયતમાં જે કરીએ છીએ આપણે કરવાનું છે અને એ છે દરેક મત છે આપણો મતપેટી સુધી પહોંચાડવાનો છે. ઘણી વખત આપણે આ એટલી મોટી ચૂંટણી હોય એટલે આપણે એવું સંતોષ માનીને બેઠતા હોય કે ભાઈ મારા એક મતથી શું ફેર પડવાનો છે, પણ જ્યારે આપણે 400 પાર સીટ લઈ જવાની છે અને આ વખતેનું જે પરિણામ છે આખા વિશ્વને બતાવી દેવાનું છે કે 140 કરોડની વસ્તી છે એ મેજોરિટી છે ભારતીય જનતા પાર્ટીની અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની સાથે છે, તો એના આધારે અને જે હવે પછીની 5 વર્ષની અંદર જે નિર્ણયો લેવાના છે એના આધારે આપણે વધુમાં વધુ બહુમતીથી છે એ આપણે જીતવાનું છે. અને એના માટે દરેક ગામે પોતાના રીતે પોતાના સ્થાનિક સ્તરે છે પ્રયત્ન છે એ કરવો પડશે. અને જો આપણા ગામમાંથી સ્પષ્ટ બહુમતી નીકળશે તો આપણા તાલુકામાંથી, આપણી વિધાનસભામાંથી નીકળશે અને છેલ્લે સરવાળો આપણે લોકસભાની અંદર આપણે 5 લાખથી વધુ મત છે એનાથી આપણે આપણા ઉમેદવારને જીતીને બતાવી શકશું મિત્રો. અને આ ગામે ઘણી વખત 97% સુધીનું મતદાન છે એ કરેલું છે, એટલે મને પણ વિશ્વાસ છે અને તમારા જિલ્લા પંચાયતના સભ્ય તરીકે હું મારી નેતાગીરીને પણ વિશ્વાસ અપાવું છું કે આ અમારા જે ગામો છે એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીને વરેલા છે અને આવનારી 7 મેનું જે મતદાન છે તેની અંદર વધુમાં વધુ મતો છે એ ભારતીય જનતા પાર્ટીને નીકળી અને અમે અમારા જે સાંસદ છે એના હાથ મજબૂત કરી, જે અલ્ટિમેટલી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત થવાના છે અને ભારતના વિકાસની અંદર અમે અમારો ફાળો પણ છે અમે નોંધાવીશું.